અરે રે બેની બેની મરે દસ હજાર,
હા ભાઈ હા.
પણ તેના નાનપણમાં માવતર મરે. અરે રે એને ચારે દિશુના વાવાય, સુતો રે હોય તો ધણી મારા જાગજે રે. હવે આજે વગડે તારી બેન લૂંટાણી છે હો બાંધવ.
અરે આ રણુજાની અંદર કેવો પીરાણું છે નગરની અંદર જોઈએ છે હવે.
રામદેવ પ્રભુને સહાય રે, વગડે લૂંટાણે રામ તારી બેનડી રે.
હા વીરા, વેલા હોવ કે મારા વીર.
હે પિતા રે નંદ બાબાનો સાકાર કોણ મારે.
હા વીરા,
હા રામ, તારી બેન લૂંટાતી હોય તો સાનો માનો બે ગયો હાથાનો કહેવાય.
નો તો તાવો યજમાલજીના ચોર મારે, તો રે હોય તો વીર મારા જાગજે રે.
રામ, આજે દિલ્હીના ચોરુએ તારી બહેનના વસ્ત્ર લૂંટાશે હો વીરા.
હે માતા રે દેવકીને વીરાકાર તોડવાનો
હા ભાઈ હા.
એનો તો તાવો મિલર દેના રે, વગડે લુટાણે રામ તારી બેનડી. એ પેલી રે બદલા વીર તાર છોડવાનો તા. એનો તો તાવો ફાગણીનો તાર વીર રે, વગડે લુટાણે રામ તારી બેનડી રે.
આજ આજ વીસ વીસ વર્ષ તારી બેન તારી રાખડીની વાટ જોવે છે, તો આજ ફળ પડે ઉગતાય છે તારી બેન.
દ્વારિકા નગરી રે તારે છોડવે નોતી.
અરે કૃષ્ણ બનીને રામ કયો તે તું આજ તું આજ નબી થોડે રણુજા અવતાર નતો ધારણ કરવો.
નોતો તાવો રણો જાનો તાર રામ રે, વગડે લુટાણે રામ તારી બેનડી રે. હે મધુરી મુરલી રે વીરા તાર છોડવે નોતી. હે નો તારે વા ભમર પાલા રે, વગડે લુટાણે રામ તારી બેનડી રે. હે ઝેરના કટોળા ગોળે તારી બેનડી રે. હે પલમાં કાઢો જોને મારા પ્રાણ રે, વગડે લુટાણે રામ તારી બેનડી રે.
એ આવ્યા રે હોય તો રે વીરા મારા કારે રે જો.
હા મારી બેન સગુણા, આટલું બધું રુદન ન કર બેન,
એ બેની બાના અંગાયો પર વયને કરે આવ્યા રે હોય તો વીરા માર છે તારે રે જો. વીરા
આટલું બધું રુદન ન કર બેન. આજે ભલાની આણીએ રે બેની બાન વસ્ત્ર પૂરો.
જાજી કમાયું માંડો, જુગ જુગ જીઓ મારા વીર,
એ આજે ભલાની આણીએ રે બેની તારા ચીર રે પૂરો.
મારા વીર.
એ પછી જાવ બેની બાની
જાજી કમાયું
પાણીએ રે બેની તારા વસ્ત્ર પૂરો.
જાજી કમાયું.
એ આજે રુદિયે એનું સગુણા એ રે. એ તારી વાર આવ્યો તારો વીર રુદિયે નો સગુણા બેનડી. અરે મારી બેન સગુણા, તું રુદન.
છોડી દે. શા માટે એટલું બધું રુદન કરશો? હું તારી વારે આવ્યો છું મારી બહેન સગુણા.
રાજી કમાયું બાંધો.
અને આજ આજ તારા આ હાલ કોણે કર્યા છે મારી બેન સગુણા? તું મને જે હોય એ સત્ય કહી દે મારી બેન, સત્ય કહે.
ના વીરા, મને કાંઈ નથી બાંધો. હાલો આપણે ભાઈ બહેન મળી પોકરણગઢના રસ્તે રવાના થાય વીરા.
અરે નહીં મારી બેન સગુણા, આજ ખોટો રે નો બોલો સગુણા બેનડી રે.
ના વીરા.
ખોટું બોલે નીકળે કાળો કોટ, સાસુ રે બોલી જા મારી બેનડી રે. જો સગુણા તું ખોટું બોલી તો તારા નીલ ઉપર હું કાળો કોટ કાઢી, એની કરતા જે હોય એ સત્ય કહી દે મને.
એ આજે હોનારે ચોપાને વીરા માર કાંગલી રે.
હા બેન સગુણા,
એ ઓ મારા રે મારે હોનારે ચોપાને નાક માર કાંગલી રે. બાંધો.
હા મારી બેન સગુણા.
એ આજે પેલા રે બારો રે તારા ભાણે જને રે.
અરે નહીં મારી બેન સગુણા, આવું રુદન ન કર બેન,
એ પછી લુઈટા પેલી બાના પેલા રે હાલો રે વીર તારા રે.
આવું રુદન ન કર મારી બેન સગુણા. એ આજે રુદિયે એનું સગુણા બેનડી રે.
વીરા,
અરે મારી બેન સગુણા, આટલું બધું રુદન ન કર મારી બેન સગુણા.
વીરા,
હાલો. અરે મારી બેન, તું અને રતન કાકા પાંચ વર્ષનો ભાણેજ પોકણગઢની પાદર મારી રાહ જોજો.
હા વીરા.
હમણાં હું તમારો લૂંટેલો માલ લઈને પાછો આવું.
અરે ના વીરા, તારે લૂંટેલો માલ લેવા નથી જાવું બાંધવ. તારે હાથે મીઠો છે, અંગે પીઠી છે વીરા. તું પણ અમારે હાથે હાલતો થા વીરા.
હા મારી બેન, આ વાત તારી કેવી સત્ય છે, પણ તું પણ એક રજપૂતાણી સંતાન છો મારી બેન. જાઉં લૂંટેલો માલ પાછો લેવા નહીં જાવ તો આ દિલ્હીના બાદશાહ નરાધમને કેમ ખબર છે કે રણુજાની અંદર એનો બાપ અવતાર લઈ શક્યો છે? એટલે માટે તમે પોકણગઢની પાદર મારી રાહ જોજો, હમણાં હું લૂંટેલો માલ લઈને પાછો આવું.
ભલે વીરા, વેલા તો પાછો આવજે હો બાંધવ.
હાલો.